પોચા, સોફ્ટ અને જાળીદાર નાયલોન ખમણ બનાવવા માટે અહીંયા મેં એક તપેલીમાં 1 ગ્લાસ પાણી લઈ લીધું છે. હવે એમાં આપણે 1 ચમચી લીંબુના ફૂલ, 4 ચમચી ખાંડ, 1 ચમચી મીઠું કાં તો સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. હવે આપણે અહીંયા 2 ચમચી તેલ લેવાનું છે. જે ખમણ આપણને કોરા લાગે છે ખાવામાં, એ તેલ એડ કરવાથી બિલકુલ નહીં લાગે. હવે આપણે બધું એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. 2થી 3 મિનિટ પછી મિક્સ થઈ જાય એટલે આપણે 2 કપ ચણાનો લોટ એડ કરીશું. અહીંયા હું એક થાળી ખમણ બનાવું છું, તો 2 કપ ચણાના લોટથી 4 જણને તમે આરામથી સર્વ કરી શકો છો. મીડિયમ થીક કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે 15થી 20 મિનિટ આપણે બેટરને રેસ્ટ આપવાનો છે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને બેટર આપણું સરસ થઈ ગયું છે. હવે આપણે અહીંયા એક કઢાઈમાં 4 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા મેં 4 ગ્લાસ પાણી લઈ લીધું છે અને આવી રીતનું સ્ટેન્ડ મૂક્યું છે. તમે સ્ટીમરમાં પણ સ્ટીમ કરી શકો છો. હવે અહીંયા એક થાળીને ગ્રીસ કરી લઈશું. એક બાજુ આપણું પાણી ગરમ થાય છે. હવે બેટરમાં આપણે ખાવાનો સોડા એડ કરીશું, 1થી 1.5 ચમચી જેટલો, અને આપણે પાણી એડ કરીને એક જ ડાયરેક્શનમાં આપણે એને મિક્સ કરવાનું છે. સરસ મિક્સ થઈ ગયું છે. પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે જે થાળી ગ્રીસ કરીને રાખી એ મૂકી દઈશું. પાણી ગરમ થઈ જાય પછી જ આપણે બેટરને એડ કરવાનું છે ખમણ માટે. હવે આપણે ફાસ્ટ ગેસ ઉપર 15થી 20 મિનિટ આપણે ખમણને સ્ટીમ થવા દેવાના છે. 20 મિનિટ પછી ફાસ્ટ ગેસ પર જ આપણે ઢાંકણું હટાવવાનું છે. જો તમે ધીમો ગેસ કરીને હટાવશો તો ખમણ બેસી જશે. ચપ્પુ નાખીને ચેક કરશું, ખમણ સરસ બફાઈ ગયા છે અને ઠંડા કરવા મૂકી દઈશું. અહીંયા હું 1 ચમચી તેલ લઈ લઈશું વઘાર માટે અને રઈ એડ કરવાની છે. રઈ ફૂટે એટલે આપણે લીલું મરચું, લીમડો અને 3 ચમચી ખાંડ એડ કરવાની છે અને અડધી ચમચી મીઠું એડ કરીશું. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે વઘારને ગરમ કરવાનો છે. વઘાર આપણો સરસ ગરમ થઈ ગયો છે અને ખમણ પણ આપણે ઠંડા થઈ ગયા છે, તો આપણે એને કટ કરી લઈશું. હવે આપણે જે વઘાર રેડી કરીને રાખ્યો એ આપણે એડ કરવાનો છે.
તો આપણા એકદમ સોફ્ટ, જાળીદાર અને સ્પોન્જી એવા નાયલોન ખમણ રેડી છે. તો તમે જોઈ શકો છો, એકદમ પોચા અને ખાવામાં સહેજ પણ તમને કોરા નહીં લાગે, એકદમ જાળીવાળા રેડી છે ખમણ. તમે પણ ટ્રાય કરો.